પટેલ સમાજ, પુણ્યલ સમાજ, સુખી સમાજ, અઢારે વરણને હાથે લઈને ચાલવા વાળો સમાજ, એને તમે થાય એટલો એના માટે તમે કામ કરો, અમને આનંદ છે. પણ તમારી નજર ક્યારેક ગરીબ માણસો ઉપર તો પડવી જોઈએ કે નહીં? એના માટે કોઈ લાગણી તમારા મનમાં ન હોય, કેવા તમે જનપ્રતિનિધિ? આ તો તમારી વિધાનસભા હતી, તો મહેરબાની કરીને જવાબ આપો, છેલ્લા 3 વર્ષ વખતથી કેમ નથી આવતો ભાઈ? ક્યાંક ને ક્યાંક જે કઈ પાપ તમે કરો છો એ પાર્ટીને ભોગવવું પડે છે, એનું અમને દુઃખ છે, એટલા માટે અમે અહીંયા આવીને લડીએ છીએ. આ પ્રજાને તમે દુખી કરો છો એટલા માટે અમે રડીએ છીએ. તબિયત ના તંદુરસ્ત છે, મારે હવે ફરીથી જવું પડે એમ છે સુરત દવાખાને. હું કદાચ 4-5 દિવસ ડોક્ટર કહે તો ત્યાં રહેવું પડશે. કોઈ ગેરસમજ મારા માટે ફેલાવે નહીં, અને ફેલાવે તો તમે માનશો નહીં. મારું જીવન ધાનેરાની પ્રજાને માટે સમર્પિત છે, રહેશે. અને આત્મદહન કરવાનો કાર્યક્રમ જો આપવામાં આવશે, ધાનેરા હિતરક્ષક સમિતિ જો એ કાર્યક્રમ પણ આપશે, તો આત્મદહન સૌથી પહેલા હું મારું કરવા તૈયાર છું. જીવન પરમાત્માએ આપ્યું છે, એને શણગારવાનું કામ તમારા સારું કર્મ હોય એનાથી થાય છે. ધન અને સંપત્તિ આવે ને જાય છે મિત્રો, કોઈએ કોઈની સાથે લઈને ગયું નથી. આપણા ઉપર આવેલી આ આફતમાં ધાનેરા હિતરક્ષક સમિતિ એની સાથે ખભે ખભા મિલાવીને આપણે બધા કામ કરીએ. કોઈ જાતિનો વિરોધ ના કરશો, કોઈ જાતિ ખરાબ હોતી નથી. એના આગેવાનો આંધળા હોય પોતાના સ્વાર્થમાં તો એ આખી જાતિને ગેરમાર્ગે દોરાય છે, તો એ જાતિએ સાવધાન થવાની જરૂર છે. જેવી મને ખબર પડી કે હરજીવનભાઈએ નિવેદન આપ્યું છે, મેં ફોન કર્યો.
મેં ફોન કર્યો, હરજીવનભાઈ, આપણે કેટલું જીવવાના? તમે આવું કહ્યું. એ માણસની ખાનદાની જુઓ, એણે એમ કહ્યું, મફતભાઈ, મારી ભૂલ તો થઈ ગઈ છે. તો એવા આપણા વડીલ છે, ઉંમર થઈ છે, મહેરબાની કરીને એમના માટે કોઈ અપશબ્દ કે કોઈ મેસેજ મૂકશો નહીં. ભગવાન બધાને સદબુદ્ધિ આપે. આપણા સામાજિક તાણાવાણાને નુકસાન થાય એવું કોઈ કામ નહીં કરતા. કોઈ બોલવાથી, વાણી વર્તનથી ક્યારેય સામાજિક તાણાવાણાને નુકસાન ન કરશો. આવેલી આ આફત પણ તમે જાગૃત રહેશો તો આ પણ જતી રહેશે. અને હું તો એમ માનું છું, ભૂપેન્દ્રભાઈ પટેલ ખૂબ સંવેદનશીલ, લાગણીશીલ માણસ છે. કોઈને કોઈ કારણે એમને કોઈ ગેરમાર્ગે દોર્યા છે, પણ આજની આ સભા અને આપણા બધાના પ્રતિભાવો મીડિયા પર આવ્યા છે, એ જોયા પછી એ જરૂર નિર્ણય લેશે. આપણે બધા એક અવાજે સંકલ્પ લઈએ, અમારો જિલ્લો બનાસકાંઠા, અમારો જિલ્લો, અમારો જિલ્લો, અમારો જિલ્લો.
હું તો એક માત્ર નિમિત્ત છું આપના એક પ્રતિનિધિ તરીકે, કે સરકારને સાચી વાતનું ધ્યાન ઉપર લાવી અને સરકારે જે પ્રકારે સમગ્ર જિલ્લાનું વિભાજન કરી ધાનેરાને મુશ્કેલીમાં મૂક્યો, એ જ પ્રકારે કોંગ્રેસને મુશ્કેલીમાં મૂક્યો, એ જ પ્રકારે દિયોદર જે વગર જિલ્લો બનવાનો હતો, જે સેન્ટરમાં હતો, જો એ જિલ્લો બન્યો હોત તો સાત તાલુકા દિયોદર અને સાત તાલુકા પાલનપુરમાં રહી અને આપણે સારી રીતે પાલનપુરની અંદર રહી શક્યા હોત. પરંતુ મિત્રો, એ પ્રકારનું કામ ન થયું. એ રાજકીય કાવા દવા અને રાજકીય ષડયંત્રનો ભોગ બની અને સરકારને ગેરમાર્ગે દોરી અને આ પ્રકારનું દુઃસાહસ કર્યું છે. એટલે આવનારા સમયની અંદર આપણે સરકારને આ વાતનું ધ્યાન દોરીશું. પણ જે જે મુશ્કેલીઓ પડે છે, ઘણા પત્રકાર મિત્રો અને મીડિયાના મિત્રોએ મને પૂછ્યું કે કેમ થરાદમાં નથી જવું અને પાલનપુરમાં જ રહેવું છે. હું આપના માધ્યમથી મીડિયા અને પત્રકાર મિત્રોને પણ જણાવું છું કે તમે આજે જે સમગ્ર 20 દિવસથી ધાનેરાનો પ્રવાસ કરો છો, જે જનતા જનાર્દનનો અવાજ સાંભળો છો, કોઈ પણ 90 નહીં પણ 95-98% લોકો ફક્ત ને ફક્ત મારો પરિવાર એ બનાસકાંઠા, પાલનપુર અને એ તમામ પ્રકારના તાણાવાણા સાથે જોડાયેલો ધાનેરા તાલુકો પાલનપુર સાથે અને ડીસા સાથે જોડાયેલો છે. એનું સગુવાલું હોય, જોડાયેલો હોય તો એ પબ્લિક આજે કઈ રીતે થરાદ પહોંચી શકે?